હેલો ફ્રેન્ડ્સ, ક્યારેય તમે કાચા ચોખામાં આવી રીતે ટમેટાને પીસીને નાખી જોયા છે? અત્યારે ખૂબ જ ભાગદોડવાળી આ લાઈફમાં આપણને એવું લાગે કે કંઈક ઝટપટ બને એવું મળી જાય તો સારું. આજે ખૂબ જ આસાન અને શાનદાર એવી રેસિપી તમારા માટે લઈને આવી છું. વિડીયોને ધ્યાનથી જરૂર જોજો, જેથી કરીને તમે પણ આ રેસિપી બનાવીને એન્જોય કરી શકો. તો ચાલો શરૂ કરીએ. અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં છે એ લીધા છે. ટમેટાનો કલર લાલ હોય તો ખૂબ સરસ આપણી જે વાનગી છે એ બનીને તૈયાર થાય છે. જો બને તો શક્ય હોય તો તમારે લાલ ટમેટાની પસંદગી કરવી. તો અહીંયા આપણે જે આ ટમેટાં છે એને ચોપ કરી લઈએ. ટમેટાને આપણે એકદમ રફલી ચોપ કરવાના છે. આપણી વાનગી છે એના અંદર ટમેટાનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે અને એમાં પણ આવા સરસ ખાટા મીઠા ટમેટાં હોય તો એકદમ શાનદાર રેસિપી બનીને તૈયાર થશે. એને બાઉલમાં કાઢી લઈએ. અહીંયા મેં એક વાટકી જેટલા બાસમતી ચોખા લીધા છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો, પણ જો બાસમતી ચોખા હોય તો આપણી જે વાનગી છે ખૂબ સરસ બનીને તૈયાર થશે. કેમ કે બાસમતી ચોખા છે એ એકદમ છૂટા છૂટા બને છે અને એકદમ સરસ ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. તો હવે આપણે આ જે ચોખા છે એને સારી રીતે ધોઈ લઈએ. તો આપણે અહીંયા ચોખાને ખૂબ સારી રીતે ધોઈ લીધા છે. તો અહીંયા એકદમ ધીમી ફ્લેમ રાખી અને એના ઉપર મેં અહીંયા નોનસ્ટિક પેન મૂકી દીધું છે. આના અંદર બની શકે તો તમે નોનસ્ટિક પેનનો અથવા તો કોઈ એવી જાડા તળિયાવાળી કોઈ કઢાઈ હોય એનો ઉપયોગ કરો તો વધારે સારું રહે, કેમ કે આપણી રેસિપી છે એ નીચે ચોંટી ન જાય એટલા માટે. આપણે જે ટમેટાં સમારીને રાખ્યા હતા એને અહીંયા મેં મિક્સચરની અંદર ક્રશ કરી અને પ્યુરી બનાવી લીધી છે અને એ પ્યુરી છે એને આપણે અહીંયા આના અંદર ઉમેરી દેવાની છે. આ રીતે ગેસને અત્યારે આપણે એકદમ ધીમી ફ્લેમ પર રાખીશું. ટમેટો પ્યુરીને આપણે અહીંયા ભાતની અંદર મિક્સ કરી દઈએ. તો તમે જોશો કે ભાતની અંદર તો પાણી નહોતું સહેજ પણ, પણ આ ટમેટો પ્યુરી જે બનાવી હતી આપણે તો એના અંદર થોડું ઘણું જે પાણી હતું એના લીધે જો સારી રીતે પાણી છે એ બહાર છૂટી ગયું છે. આ જે ટમેટો પ્યુરી છે એનું જે પાણી નીકળ્યું છે એમાંથી જ આપણા ભાત ચડી અને ખૂબ સરસ તૈયાર થઈ જશે. તમે માપ પણ જોયું હશે, એક વાટકી ચોખા હતા એની સામે આપણે એક વાટકી જેટલી ટોમેટો પ્યુરી એડ કરી છે. અહીંયા આપણે એકદમ સ્લો ફ્લેમ પર જ આને થવા દેશું. અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, સારી રીતે મિક્સ કરી લઈએ. પાંચથી છ મિનિટ જેવું આપણે આ પેન છે એને ઢાંકીને મૂકી દઈએ. ત્રણેક મિનિટ જેવું થાય એટલે આપણે અહીંયા ચેક કરી લઈએ કે નીચે આપણા ભાત છે એ ચોંટી નથી ગયા ને. તો જો સહેજ અમથા તમને એવું લાગે કે ચોંટે છે તો અહીંયા આપણે થોડું પાણી એડ કરીશું, ચારથી પાંચ ચમચી જેટલું જ તે. હવે આપણે ફરીથી ઢાંકી દઈએ. તો હવે આપણે આગળની તૈયારી કરી લઈએ. મેં અહીંયા એક મોટી સાઈઝની ડુંગળી લીધી છે. તો અહીંયા આપણી વાનગી છે એટલી સરસ બનીને તૈયાર થશે કે તમને એમ લાગશે કે ના ના એકદમ સરસ પૂરેપૂરું ભાણું જાણે આપણે જમતા હોય એવું લાગે છે. એટલે કે અહીંયા ફૂલ મિલ અહીંયા તૈયાર થઈ શકે છે આપણું. સાંજના ભોજનમાં કે બપોરે જ્યારે પણ તમને એમ થાય કે ના ના કંટાળો આવે છે, અને રસોઈ કરવી નથી અથવા તો ઝટપટ બનતું કશું ખાવું છે ત્યારે તમે આ વાનગી બનાવીને ખાઈ શકો છો. ટેસ્ટમાં પણ એટલી શાનદાર બનીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે ડુંગળી છે ને લચ્છામાં સમારી લઈએ. અહીંયા બે લીલા મરચાં લીધા છે. તમને જેટલી તીખાશ ફાવતી હોય એ પ્રમાણે આવી રીતે લાંબા ચીરિયા કરીને આપણે નાખી દઈએ, એટલે જો તીખું લાગે તો તમે કાઢી પણ શકો. તો અહીંયા આપણે ભાતને ચેક કરી લઈએ તો આપણા ભાત છે એ સરસ એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. આવી રીતે દાણો હાથમાં લઈ અને ચેક કરીએ તો આપણો દાણો જો ચડી ગયો છે અને આપણે આટલા જ ચડવા દેવાના છે, બહુ વધારે ચડવા નથી દેવાના. હવે આને આપણે લીડ ઢાંકી અને આમનામ રહેવા દઈએ અને અહીંયા ગેસ પરથી નીચે ઉતારી લઈએ. અહીંયા ગેસ ઉપર મેં કડાઈ મૂકી દીધી છે અને એના અંદર એક મોટા ચમચા જેટલું તેલ નાખીશું. આ વાનગીને તમે કુકરમાં પણ બનાવી શકો છો, પણ કુકરની અંદર ભાત છે એ બહુ વધારે ચડી જાય તો એ પાછા લચકા જેવા થઈ જાય. અને હવે ઉમેરીશું અહીંયા એક ચમચી જેટલું સોલ્ટેડ બટર. અહીંયા તમારી પાસે સાદું બટર હોય તો પણ નાખી શકો છો. એમાં એડ કરીશું થોડા શિંગદાણા. ગેસને અહીંયા આપણે મીડિયમ ફ્લેમ પર રાખીશું. આપણી આ વાનગીની અંદર બટરનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. તમે આના અંદર ઘી પણ ઉમેરી શકો બટરની જગ્યાએ, અને બટર ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તેલની અંદર પણ સારી બને છે, પણ બટરથી કંઈક યુનિક અને અલગ એક્સ્ટ્રા ટેસ્ટ આવે છે, એટલા માટે મેં અહીંયા બટર એડ કર્યું છે. હવે આપણા શિંગદાણા સહેજ શેકાઈ જાય એટલે એને આપણે સાઈડ પર કરી લઈએ. અને અહીંયા ઉમેરીશું થોડી રાઈ. રાઈ થોડી વાપરવાની છે, બહુ ઝાઝી રાઈનો ટેસ્ટ આમાં સારો નહીં લાગે. અને એક ચમચી જેટલું જીરું. અહીંયા આપણે ડુંગળી એડ કરી દઈએ અને મરચાં પણ. ડુંગળીને અહીંયા આપણે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળી લઈએ. આપણી ડુંગળી અહીંયા એકદમ મસ્ત બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે એના અંદર મસાલા કરી લઈએ. થોડા અહીંયા મીઠા લીમડાના પાન નાખ્યા છે. મારી પાસે ફ્રેશ લીવ્સ નહોતા એટલે મેં મારી પાસે સ્ટોર કરીને રાખેલા હતા એ નાખ્યા છે. એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા આપણે ભાતની અંદર મીઠું નાખ્યું હતું એટલે આ મસાલા પૂરતું જ મીઠું એડ કરીશું. અને એક ચમચી ભરીને લાલ મરચું પાવડર. સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આના અંદર ભાત છે એને એડ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મિત્રો, આ સાઉથ ઇન્ડિયન ડીશ છે, એનાથી ઇન્સ્પાયર થઈને મેં બનાવેલી છે. એટલે કે સાઉથમાં તો તમને ખ્યાલ છે કે ઇડલી, ઢોસા, સાંભાર અને ભાતની જ ઝાઝી વાનગી બનતી હોય છે. તો આ વાનગી પણ ત્યાંની છે. મેં થોડો એના અંદર ફેરફાર કરી અને આ રેસિપી બનાવી છે. અને ઘણી વખત સાંજના સમયે જ્યારે એમ થાય કે ઝટપટ કશું બનાવી લેવું છે ત્યારે આ રેસિપી બનાવું છું. અને મારા દીકરાની એકદમ ફેવરિટ રેસિપી છે. ઘણી વખત જ્યારે ઝટપટથી કશું બનાવવું હોય તો મમ્મી તું ટોમેટો રાઈસ બનાવી નાખ મને એમ જ કે, અને ત્યારે અમે આ ભાત બનાવી લઈએ છીએ. તો તમે જોશો કે એકદમ છૂટા છૂટા અને સરસ આપણા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. આપણે આને ટોમેટો રાઈસ પણ કહી શકીએ.
અહીંયા મેં શિંગદાણા શેકીને નાખ્યા છે, અહીંયા તમે કાજુ બદામને પણ શેકીને નાખી શકો, તો આપણી રેસિપી ખૂબ સારી રીચ બને છે. હવે આને થોડી વાર ઢાંકી દઈએ, જેથી કરીને ભાતમાં થોડા થોડા ઘણા પણ કાચાપણું હોય તો એ સરસ ચડી જશે. તો મિત્રો, બે મિનિટ રાખ્યા પછી આપણે એના અંદર એક ચમચી જેટલો સાંભાર મસાલો એડ કરીશું. સાઉથ ઇન્ડિયન ડીશ છે એટલે સાંભાર મસાલો તો જશે જ, અને એનાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે, એકદમ મસ્ત. તમને દેખાવમાં જ આ રેસીપી કેવી સરસ લાગે છે જુઓ, ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી અને લાજવાબ બને છે. જ્યારે પણ તમારે ગરમા ગરમ પીરસવું હોય ત્યારે તમારે ઢાંકણ ખોલી અને પીરસી દેવાનું. ત્યાં સુધી ઢાંકણ બંધ રાખશો તો એકદમ સરસ ગરમા ગરમ આપણા જે ટોમેટો રાઈસ છે એ રહેશે. હવે આપણે કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. તો તૈયાર થઈ ગઈ છે આપણી એકદમ મસ્ત લાજવાબ અને આપણી સ્ટાઇલની South Indian dish tomato rice. South ઇન્ડિયનમાં તો એને શું કહેતા હશે મને નામની ખબર નથી, પણ આ સાઉથ ઇન્ડિયન ડીશ છે એટલી ખબર છે અને ટેસ્ટમાં પણ ખૂબ સારી બને છે એ ખબર છે બસ. તો મિત્રો, તમે પણ આ રેસિપીને ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની રેસિપી કેવી લાગી છે. મને આશા છે કે તમને આજનો વિડીયો ખૂબ ગમ્યો હશે. જો વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. તમારા સગા સંબંધી મિત્રોને પણ મોકલી આપજો, જેથી કરીને એ લોકો પણ આપણી નવી રેસિપી વિશે જાણી શકે. અને મિત્રો, ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને રેસિપી કેવી લાગી છે એના માટે ખૂબ સારી સારી મસ્ત મસ્ત કોમેન્ટ મને મોકલી આપો. તો તમારી સારી કોમેન્ટ વાંચું ત્યારે મારું ખૂબ પ્રોત્સાહન વધે છે. તો મિત્રો, ફરી મળીએ એક નવી અને મસ્ત રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.